સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. તો આપણે અત્યાર સુધી ધોરણ 10ના સંભાવનાના દાખલા કર્યા હતા. સંભાવનામાં આપણે આગળના વિડીયોમાં પત્તા તથા પાસા જોઈ ગયા. આજે આપણે જોઈશું સંભાવનાના ઇમ્પોર્ટન્ટ એવા દાખલા સિક્કાવાળા. ખાસ કરીને આ સિક્કાવાળા દાખલા 2 માર્ક્સના એટલે કે બી વિભાગમાં વધારે પૂછાય છે. આ ઉપરાંત 4 માર્ક્સમાં એટલે કે ડી વિભાગમાં પણ આ દાખલા પૂછાઈ શકવાની સંભાવના છે. તો બી વિભાગમાં કઈ રીતે પૂછાય? ચલો આપણે પેલા સિક્કાની માહિતી લઈ લઈએ. સિક્કો દેખાય છે કેવો? સિક્કો દેખાય છે કેવો? તો સિક્કાની બે બાજુ હોય સાહેબ. સિક્કાની કેટલી બાજુ હશે? બે બાજુ. એક બાજુ કાટ અને એક બાજુ છાપ. કાટને આપણે કહીશું ટી અને છાપને આપણે કહીશું એચ. બરોબર? જ્યારે કોઈ પણ સિક્કો એકવાર ઉછાળવામાં આવે તો કાં તો છાપ આવી શકે કાં તો કાટ આવી શકે. તો છાપ અને કાટ એમ બેમાંથી કોઈ પણ એક આવી શકે. જ્યારે એક વાર સિક્કો ઉછાળવાનો થાય, એક વાર, કેટલી વાર? એક વાર જ્યારે સિક્કો ઉછાળીએ તો કાં તો કાટ આવે કાં તો છાપ આવે. જ્યારે એક સિક્કો ઉછળે ત્યારે એની સંભાવના શોધવાની થાય મિત્રો, તમને પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય, સિક્કો ઉછાળતા છાપ આવવાની સંભાવના, તો આપણી પાસે ટોટલ કેટલા છે? તો ટોટલ સાહેબ 2 છે. છાપ કેટલી વાર આવે છે? તો સાહેબ એક વાર આવે છે. તો 1ના છેદમાં 2. યાદ છે ને? આગળના વિડીયોમાં તમે જોયો છે, મેં શીખવાડ્યું હતું શક્ય પરિણામ ભાગ્યા કુલ. ટૂંકમાં યાદ શું રાખવાનું? આ શક્ય ને એવું તમને યાદ ના રહે તો જે શોધવાનું છે, જે વસ્તુ આપણે શોધવાની છે એ આપણે અંશમાં લખીશું અને કુલ ક્યાં લખીશું? નીચે લખીશું. તો આપણે શોધવાનું શું છે સાહેબ? તો શોધવાનું છે છાપ આવવાની સંભાવના. તો છાપ કેટલી વાર આવે છે આમાં? તો કે એક જ વાર આવે છે. કુલ કેટલા છે? તો કે કુલ 2 છે. તો છેદમાં કેટલા આવશે? 2. એ જ પ્રમાણે જ્યારે કાટ પૂછ્યું હોય તો એનો જવાબ પણ શું આવશે? કાટ કેટલી વાર આવે છે? એક વાર. તો એનો જવાબ પણ 1ના છેદમાં 2. આ હતું મિત્રો સિક્કો એક વાર ઉછાળતા, સિક્કો એક વાર ઉછાળતા. હવે આપણે આગળ જોઈશું સિક્કો જ્યારે બે વાર ઉછાળવામાં આવે ત્યારે, સિક્કો જ્યારે બે વાર ઉછાળવામાં આવે ત્યારે. તો જુઓ મિત્રો, બે સિક્કા એક સાથે ઉછાળીએ ત્યારે, જ્યારે બે સિક્કા એક સાથે ઉછાળીએ છે ત્યારે શું થાય છે? તો જો કાં તો બંને સિક્કા પર છાપ છાપ આવે છે, કાં તો બંને સિક્કામાંથી પહેલા સિક્કામાં છાપ, બીજામાં કાટ આવે છે, અથવા તો બંને સિક્કા પર કાટ આવે છે, અથવા તો પહેલા પર છાપ, બીજા પર કાટ આવે છે, સોરી, પહેલા પર કાટ, બીજા પર છાપ આવે છે. જો આ ચાર પરિણામ મળે. કયા કયા? છાપ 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 કાટ, કાટ કાટ અથવા તો કાટ છાપ. આનાથી વિશેષ કોઈ પરિણામ મળે નહીં. એટલે કુલ કેટલા પરિણામ મળે છે? કુલ પરિણામ કેટલા મળે છે? તો કે સાહેબ ચાર. પહેલામાં છાપ, બીજામાં છાપ, પહેલામાં છાપ, બીજામાં કાટ, બંનેમાં કાટ અથવા તો પહેલી કાટ અને બીજી છાપ. તો બે સિક્કા ઉછાળીએ તો શક્ય પરિણામ આટલા મળે છે. હવે આમાંથી પૂછાય છે કેવા પ્રશ્નો? આમાંથી કેવા પ્રશ્નો પૂછાય છે? તો કે બે સિક્કા એક સાથે ઉછાળતા, બરોબર, બંને સિક્કા પર સમાન અંક આવવાની સંભાવના, આવવાની સંભાવના. તો શું જવાબ આવશે મિત્રો? તો બંને સિક્કા પર સમાન ક્યાં દેખાય છે? તો સાહેબ એક આ રહ્યું અને બીજું આ રહ્યું. તો શું જવાબ આવશે? આપણને ખ્યાલ છે. અંશમાં શું મૂકીશું? જે શોધવાનું છે. તો કેટલી વાર? બે વાર. અને કુલ? તો કે કુલ સાહેબ ચાર. તો જવાબ શું આવશે? બે ના છેદમાં ચાર. ઉડાડવું હોય તો ઉડાડીએ આપણે. બે દુ ચાર. તો જવાબ શું થઈ જશે? એકના છેદમાં બે. પડી ખબર? બીજું સમજાવું કે સિક્કા પર એક છાપ આવવાની સંભાવના. તો જો એક વાર છાપ ક્યાં ક્યાં આવે છે? તો અહીં, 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 બરોબર? આમાં બે વાર, આમાં એક વાર, આમાં એક વાર. તો જુઓ મિત્રો, કેટલી વાર આવે છે? અહીંયા, અહીંયા અને અહીંયા. તો શું જવાબ આવશે? ત્રણના છેદમાં 4. બોલો મિત્રો, જ્યારે બે સિક્કાને ઉછાળવામાં આવે એક સાથે ત્યારે શું પરિણામ મળે છે, શું જવાબ આવે છે, ખ્યાલ આવ્યો? હા. તો હવે આપણે આગળ બે સિક્કા તો શીખી ગયા, કુલ પરિણામ કેટલા આવશે? 4. હવે બે સિક્કાની જગ્યાએ જ્યારે ત્રણ સિક્કા ઉછાળવામાં આવે છે, સૌથી વધારે પરીક્ષામાં બોર્ડના પેપરમાં પૂછાતો પ્રશ્ન છે તો એ છે ત્રણ સિક્કાને એક સાથે ઉછાળતા. તો ચલો આપણે એની ચર્ચા કરીએ. ત્રણ સિક્કાને એક સાથે ઉછાળીએ તો ત્રણ સિક્કાને એક સાથે ઉછાળતા મળતા પરિણામ. આ પ્રશ્ન અત્યાર સુધી બોર્ડમાં 2 માર્ક્સમાં વિભાગ વીમાં સૌથી વધારે વાર પૂછાયો એવો છે કે ત્રણ સિક્કાને એક સાથે ઉછાળતા મળતા પરિણામ જણાવો. શું પૂછ્યું છે? ખાલી પરિણામ જણાવો. આપણે પરિણામ તો જોઈશું, પણ સાથે સાથે એના લગતા દાખલા પણ, એટલે કે એક્ઝામ્પલ પણ કરીશું. તો મિત્રો, ત્રણ સિક્કાને એક સાથે ઉછાળીએ તો ધ્યાનથી જોજો. પહેલા તો લખવાનું કઈ રીતે, યાદ કઈ રીતે રહેશે આપણને. આ આવડે છે બધાને, આવડે છે મોટા ભાગે બધાને કે કેવા પરિણામ આવે, પણ જ્યારે લખવા બેસીએ ને ત્યારે ભૂલ પડે છે. કેમ ભૂલ પડે છે? કેમ કે આપણે એક લાઈનમાં સદંતર લખતા નથી. તો આ જ મેન વસ્તુ છે, લાઈનમાં સદંતર લખવું કેમનું, કે 8 મળે છે પરિણામ તો આઠે આઠ યાદ કેમ ના રાખવા? તો યાદ રાખવાની એક ટેકનિક આપું તમને. તો જો એચ એચ એચ, પહેલા ત્રણેય એચ કરી દો, ટોટલ 8 પરિણામ મળશે. કયા 8? હું એ બોર્ડ ઉપર લખીશ એ જ 8, પછી તમને સમજાવું. પહેલા ત્રણેયમાં છાપ, પછી શું કરીશું? તો સાહેબ વચ્ચે એક ટી લાવી દઈશું અહીંયા આગળ, આ ટીને આગળ લઈશું, આ ટીને હજુ આગળ લઈશું. 4 થયા, 1 2 3 અને 4. આવા ને આવા ટી માટે લખીશું. શું કરીશું? એક એચ ઉમેરીશું વચ્ચે, આ એચ ને આગળ લઈશું, આ એચ ને હજુ એકવાર આગળ લઈશું.
તો જુઓ, આની બહારનું કોઈ પણ પરિણામ તમને મળશે નહીં કે ત્રણેય પર છાપ આવે અથવા તો પહેલા બેમાં છાપ, ત્રીજામાં કાટ, પહેલામાં છાપ, બીજામાં કાટ, ત્રીજામાં છાપ, પહેલામાં કાટ, બાકી બેમાં છાપ. બીજા ચાર શું છે? તો કે ત્રણે ત્રણમાં કાટ, પહેલા બેમાં કાટ, ત્રીજામાં છાપ, પહેલામાં કાટ, બીજામાં છાપ, ત્રીજામાં કાટ, અથવા તો પહેલામાં છાપ ને બાકી વધેલા બંનેમાં કાટ. આનાથી બહારના કોઈ પરિણામ આવશે નહીં. કુલ પરિણામ કેટલા મળ્યા મિત્રો? તો કુલ પરિણામ સાહેબ 8 મળ્યા. કેટલા મળ્યા? 8. કયા કયા એ તમારી બોર્ડ, તમારા સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. દેખાય છે? હા. ના યાદ રહે તો આનો સ્ક્રીનશોટ પાડી પોતાની નોટબુકમાં લખી શકો છો. હવે આમાં પ્રશ્નો સાહેબ કેવા પૂછે છે? તો સેમ જેવા બેમાં પૂછાતા હતા, બે સિક્કા એક સાથે ઉછાળે તો પરિણામ મળતા હતા, એમાં મળતા હતા, એ રીતે જ જો તો આવો પ્રશ્ન હોઈ શકે કે ચાલો આનો જવાબ મને તમારે કમેન્ટ બોક્સમાં લખવાનો છે કે સમાન અંક આવવાની સંભાવના શું થાય, તો એ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. જે રીતે બે સિક્કા એક સાથે ઉછાળતા મળતા પરિણામ લખ્યા હતા, એમાં આપણે લખ્યું હતું કે સમાન અંક આવવાની સંભાવના, તો સાહેબ એમાં બે આવતા હતા તો આપણે 2ના છેદમાં 4 લખ્યા હતા. હવે સમાન અંક આવવાની સંભાવના કેટલા સિક્કા માટે છે? તો સાહેબ 3 સિક્કા માટે. કેટલા સિક્કા માટે? 3 સિક્કા માટે. તો આપણે એ તમે આનો જવાબ કમેન્ટ બોક્સમાં લખજો, સ્ક્રીન ઉપર તમારી છે જ તે, બરોબર. બીજો પ્રશ્ન લખીએ, 3 વાર છાપ આવવાની સંભાવના. તો તમે જોઈ શકો 3 વાર છાપ ક્યાંય દેખાય છે તમને? હે? તો સાહેબ આ રહ્યા, 3 વાર છાપ આ રહ્યા. તો કેટલી વાર આવે છે? એક વાર. તો શું આવશે? 1ના છેદમાં કુલ કેટલા છે? 8. આનો જવાબ તમારે આપવાનો છે મને અચૂક હો, ભૂલ ના પડે. આ તમારે જવાબ આપવાનો છે. જો તમે ધ્યાનથી વિડીયો જોયો હોય, બે સિક્કા માટે જોયું હોય તો આવડે જ, તો તમને આવડે જ. ભલે તમે નવમા ધોરણમાં હોય કે દસમામાં હોય, પાંચમામાં હોય કે છઠ્ઠામાં હોય કે સાતમામાં હોય, પણ જો તમે વિડીયો કમ્પ્લીટ જોયો હશે તો એટલું સહેલું છે કે આનો જવાબ તમને આવડશે. તો ભૂલ્યા વગર કમેન્ટ બોક્સમાં લખો. વાલી જોશે તો વાલીને આવડશે ભાઈ, એટલું સહેલી રીતે ભણાવે છે. વાલી જોશો તો વાલીને આવડશે ને વાલીને ખબર પડશે કે ના સાહેબ કમ્પ્લીટ છે, આ વિડીયો મારા છોકરાને બતાવાય, આ વિડીયો હું જોયો મને આવડે તો મારા છોકરાને કેમ ના આવડે? આવડશે.
ચલો, જે રીતે ત્રણ વાર છાપ મળવાની સંભાવના 1ના છેદમાં 8 છે, તો ત્રણ વાર કાટ મળવાની સંભાવના શું થશે? તો ત્રણ વાર કાટ સાહેબ, તો કે આ રહ્યું. એનો જવાબ પણ શું આવશે? ત્રણ વાર કાટની સંભાવના પૂછી હોય તો શું આવશે? એ પણ 1ના છેદમાં 8 આવશે. ચલો, આવડે મિત્રો? તો તમારા સ્વાધ્યાયમાં એક આવો દાખલો બીજો છે, હનીફા વાળો, કંઈક હનીફા વાળો દાખલો છે, જેમાં એવું પૂછ્યું છે કે ત્રણ સિક્કા એક સાથે ઉછાળતા મળતા પરિણામ જણાવો તથા જો હનીફા સમાન અંક આવે તો રમત જીતી જાય છે અને સમાન અંક ના આવે તો રવિ જીતી જાય છે. નામ કંઈક અલગ હશે પણ રકમ હું કમ્પ્લીટ બોલ્યો છું કે સમાન અંક આવે તો રમત જીતી જાય, સમાન અંક ના આવે તો રમત હારી જાય છે. તો આ એ જ વસ્તુ છે, ખાલી શું કહ્યું છે? સમાન અંક આવવાની સંભાવના. તો સમાન અંક આવે તો જીતી જાય છે, તો સમાન અંક ગણી નાખો તમે અને જવાબ લખી દો, બરોબર? ના આવડે તો જણાવો, એનો પણ આપણે ઉદાહરણ લઈને આવીશું. આપણે આજે સિક્કાવાળા દાખલા જોયા, એક સિક્કો ઉછાળતા, બે સિક્કા ઉછાળતા મળતા પરિણામ, ત્રણ સિક્કા ઉછાળતા પરિણામ. મિત્રો, આ પરિણામ છે એ ભૂલ્યા વગર તમારે યાદ રાખવાના છે. ત્રણ સિક્કા એક સાથે ઉછાળતા પરિણામ 8 મળે છે. આ 8 પરિણામ પરીક્ષામાં 2 માર્ક્સમાં એટલે કે વિભાગ બીમાં ઘણીવાર પૂછાઈ ગયા છે. ખાલી પરિણામ જ જણાવવાના હોય છે. તો આ પરિણામ યાદ રાખવાની ટ્રીક છે કે પહેલા એચ એચ લખી નાખો, પછી બે એચ, એક ટી ઉમેરો, પછી એચ એચ વચ્ચે ટી રાખો, એ ટીને એનથી આગળ લો, એ જ રીતે ત્રણ ટી લખો, બે ટી લખો, પછી પાછળ ટી લખો, ટી એચ ટી કરો, એચ ટી ટી કરો. આ રીતે જો તમે લાઈનમાં લખશો તો હું માનું છું તમને ક્યારેય ભૂલ પડશે નહીં અને તમે આજીવન યાદ રાખી શકશો. તો મિત્રો, આ ટેકનિકથી યાદ રાખજો, જેથી કરીને પરીક્ષામાં પૂછાય તો બોર્ડમાં 2 માર્ક્સ આપણા જાય નહીં, બરોબર? તો આ ચેપ્ટરના હજુ બીજા દાખલા રહ્યા છે, તીરવાળા, માછલીવાળા અને બોર્ડમાં અગત્યના બોર્ડમાં પૂછાય એવા પ્રશ્નો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈને આવીશું. આપણે ત્રણ વિભાગ પાર્ટ પાડ્યા છે, જેમાં પહેલા ભાગમાં આપણે જોયા પત્તાવાળા, બીજા ભાગમાં આપણે જોયા પાસાવાળા અને ત્રીજા ભાગ આજે જે મેં ઉતાર્યો છે એમાં જોયા આપણે સિક્કાવાળા. અને હજુ એક ભાગ લઈને આવીશું જેમાં બોર્ડના પેપરમાં અત્યાર સુધી કેવા દાખલા પૂછાયા છે અને કેવા પૂછાઈ શકે એ દાખલા આપણે લઈને આવીશું અને પછી સંભાવના ચેપ્ટર પૂરું કરીશું. અને પછી એક વિડીયો એવો લાવીશું જેમાં આપણે સંભાવનાનો ટેસ્ટ મૂકીશું અથવા તો એક ફોટો એવો મૂકીશું, શોર્ટ્સ એવો મૂકીશું જે સંભાવનાનો ટેસ્ટ હશે અને એના જવાબ તમારે આપવાના રહેશે. એક બાજુથી જ્યારે બોલવાનું થાય, એક બાજુથી, બરોબર, ત્યારે કેવું થાય કે હું એકલો જ ભણાવતો હોય એવું લાગે, પણ તમે સામે કમેન્ટ બોક્સમાં જવાબ આપો તો મને વિડીયો બનાવવાની, મને વિડીયો મૂકવાની એક્સાઇટમેન્ટ વધતી જાય. તો મિત્રો, કમેન્ટમાં જરૂર જણાવવાનું કે સાહેબ, અમને વિડીયો કેવો લાગ્યો, કે સાહેબ તમે સારું કરાવો છો, કે સાહેબ તમારી આ ભૂલ છે. ભૂલ બધાથી પડે, બરોબર? હજુ નવું નવું ચાલુ કર્યું હોય ત્યારે તકલીફ તો રહેવાની પૂરા, બરોબર? એટલે ચલો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો મારી ચેનલ the metric ક્લાસને ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. ઇન્સ્ટાગ્રામનું ચિહ્ન બનાવી દઈએ આપણે. આવું જ આવે છે ને? હા, તો ઇન્સ્ટાગ્રામમાં પણ આ ચેનલ છે આપણી, જેમાં તમને પોસ્ટ જોવા મળશે અને જેમાં અગત્યની પોસ્ટો મૂકીશું વિડીયોને લગતી. ચલો મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય ભોલે.